દોસ્તો, છેલ્લા કેટલાય સમયથી જ્યાં જુઓ ત્યાં આમ આદમી પાર્ટી ચર્ચામાં છે, તો પછી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પણ ચર્ચામાં છે. આમ તો એક મહિનો આજે પૂર્ણ થયો કે એમનો જેલવાસ જે છે એ લાદવામાં આવ્યો હતો. એક મહિનો બાદ હવે જેલવાસ માટે એમને જામીન અરજી માટે મોટી સુનાવણી હાથ ધરવામાં આવી શકે એવી વાતો હતી, એવી અફવાઓ પણ ઉડી હતી કે ચૈતર વસાવા જેલની બહાર છે, પરંતુ એ વાતો ખોટી હતી, કારણ કે હજુ હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવવાની છે. હવે પાંચ ઓગસ્ટના રોજ સુનાવણી હાથ ધરવાની હતી, પરંતુ તારીખ લંબાવાઈ છે એવી વાતો સામે આવી રહી છે. શું છે અપડેટેડ માહિતી અને નવા જૂની, ચાલો આજના વિડીયોમાં જાણી લઈએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો દોસ્તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં સૌથી પહેલાં તમને જણાવી દઈએ કે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓની હાજરીમાં મહાસંમેલન ડેડિયાપાડામાં આયોજિત કરવામાં આવ્યું હતું. એની તારીખ પણ તમને ખબર હશે, ચોવીસ જુલાઈના રોજ આ મહાસંમેલન આયોજિત થયું, જેમાં દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ડેડિયાપાડાના ચૈતર વસાવાને બચાવવા માટેના લોકોએ પ્રવચનો આપ્યા હતા. અનેક લોકોની જનમેદની પણ ભેગી થઈ હતી. પરંતુ ત્યારબાદ એવું કહેવામાં આવે કે બાવીસ જુલાઈએ જ્યારે સુનાવણી હાથ ધરવાની હતી ત્યારે બાવીસ જુલાઈના રોજ કોર્ટ દ્વારા જે છે એ સમય આપવામાં આવ્યો, કારણ કે ચૈતર વસાવાના સામા પક્ષે રહેલા વકીલે સમયની માગણી કરી હતી અને એટલા માટે જ એમને સમય આપવામાં આવ્યો, મુદત લંબાવવામાં આવી. પાંચ ઓગસ્ટ સુધી મુદત લંબાવાઈ હતી, ત્યારે પાંચ ઓગસ્ટ સુધી જ એમણે જેલમાં રહેવાનું હતું. એક મહિનો જેલવાસનો પૂર્ણ થયો, પરંતુ પાંચ ઓગસ્ટે જ્યારે હાઈકોર્ટની સુનાવણી આવવાની હતી, સુનાવણી હાથ ધરવામાં આવી આવવાની હતી, ત્યારે સૌ લોકોની નજર, સૌ લોકો ટીવી સામે બેસી ગયા હતા. સમગ્ર ગુજરાતના લોકોની નજર એમના ઉપર હતી કે આજે ચૈતર વસાવા બહાર આવશે કે પછી શું છે હકીકત. ત્યારે જ ખબર પડી, ત્યારે સમાચાર આવ્યા કે હાઈકોર્ટમાં જે સમય છે સુનાવણીનો પૂર્ણ થતાં જ હવે એમની સુનાવણીની તારીખ છે લંબાવાય છે. આ તારીખ લંબાવાય છે. જી આ દોસ્તો, તેર ઓગસ્ટના રોજ આ તારીખ લંબાવાય છે. હવે સુનાવણી આગળની તેર ઓગસ્ટના રોજ જ્યારે જાહેર થશે ત્યારે જ તમામ માહિતી જે છે સામે આવી શકે છે. ત્યારે ડેડિયાપાડાની જનતા, ચૈતર વસાવાના સમર્થકો, એમના ચાહક મિત્રો અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હોય કે પછી નેતાઓ હોય, એમના ભારે રોષનો માહોલ જ્યારે જોવા મળી રહ્યો છે, ત્યારે હવે કંઈક નવા જૂનીના એંધાણ જ્યારે સામે આવી શકે એમ હતું, પરંતુ હવે ચૈતર વસાવા એમનો જેલવાસ છે આગામી તેર ઓગસ્ટ સુધી લંબાશે અને ત્યારબાદ ખબર પડશે કે એમનો જેલવાસ લંબાશે કે પછી એમને જામીન અરજી છે એ મંજૂર કરવામાં આવશે. ત્યાં સુધી હાલ પૂરતા તમને શું લાગે છે તમારા વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. ચૈતર વસાવાની ઘટના વિશે આપના વિચારો કમેન્ટ બોક્સમાં આવકાર્ય છે. હાલ પૂરતા આ સમાચારને અહીંયા વિરામ આપીએ છીએ. દોસ્તો, વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ, તાજા સમાચાર નિહાળવા માટે વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવી સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝની માહિતી અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ સાથે. ધન્યવાદ.